વાપી બલીઠા રોડ ઉપર ટેમ્પો ચાલક બ્રહ્મદેવબાપાના મંદિરમાં ઘૂસી જતા અકસ્માત સર્જાયો. ચાલકને ઈજા થતા હોસ્પિટલમાં ખસેડાયો. ટેમ્પો ચાલક નશામાં હોવાની લોકોમાં ચર્ચા. વાપીના બલીઠા હાઈવે સુરતથી મુંબઈ તરફ જતા એક ટેમ્પોએ મોટી દુર્ઘટના સર્જી હતી. ટેમ્પો ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા વાહન સીધું બ્રહ્મદેવબાપા મંદિરમાં ઘૂસી ગયું હતું. અકસ્માતમાં મંદિરનો સેટ તૂટી પડ્યો હતો અને દિવાલને મોટું નુકસાન થવા પામ્યું હતું. અકસ્માતમાં ટેમ્પાનો આગળનો ભાગ ચગડાઈ ગયો હતો અને ડ્રાઈવર ફસાઈ ગયો હતો. આસપાસના લોકો મદદે આવ્યા હતા અને ફસાયેલા ટેમ્પો ચાલકને બહાર કાઢી એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા સારવાર માટે વાપીની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ ટેમ્પો ચાલક દારૂના નશામાં હોવાની શંકા વ્યક્ત કરી હતી. સદભાગ્યે ઘટના સમયે મંદિરના ઓટલા ઉપર ભક્તોની ભીડ ન હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. અકસ્માત બાદ ક્રેનની મદદથી ટેમ્પોને બહાર કઢાયો હતો. સ્થાનિક લોકોએ નુકસાન પામેલા મંદિરને મૂળ સ્વરૂપમાં પુનઃનિર્માણ કરવાની માંગણી કરી હતી. પોલીસે આ ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.